Milestone in Gujarati literature, Gujarati સાહિત્યના ઇતિહાસ લેખન વિષયક આ ગ્રંથના કર્તા કોણ છે? Option C Krishnalal Zaveri. મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું પંક્તિમાં કયા પ્રકારની વક્રતા છે? ઓપ્શન બી પદ પૂર્વાર્ધ વક્રતા. વિજયરાજ વૈદ્યે કોની વિવેચનાને મધુકરનો ગુંજારવ કહી ઓળખાવી છે? Option C Navalram. ભાષાનું ઐતિહાસિક વર્ગીકરણ કયા આધારે કરવામાં આવે છે? ઓપ્શન બી અર્થતત્વ. મોટિફ મધ્યકાલીન ગુજરાતી કથા સાહિત્ય સંદર્ભે વિષય પર કોણે નોંધપાત્ર સંશોધન કાર્ય કર્યું છે? Option D Pinakini Pandya. Personal essay માટે સર્જક નિબંધ શબ્દ પ્રયોગ કોણે કર્યો હતો? Option A Umashankar Joshi. Shrimad ભાગવતમાં કેટલા સ્કંદ છે? Option D 12. કઈ કૃતિમાં વ્યક્તિની ભક્તિત્વ સંદર્ભે વિડંબના થઈ છે? ઓપ્શન બી ત્રિબાંગ સુંદર એણીપેર ડોલિયા. અનુવાદકને સંસ્કૃતિનો એલચી કોણે કહ્યો છે? Option A Kakasaheb Kalelkar. લોકપ્રિય સાહિત્ય માટે પોપ્યુલર કલ્ચર સંજ્ઞા કોણે પ્રયોજી છે? Option C John Gottfried. Chunilal મડિયાનો કયો વાર્તા સંગ્રહ નથી? Option D Nandighar. TS એલિયટે કયા મુદ્દાની ચર્ચા કરી નથી? Option C theory of idea. કયું વિધાન નર્મદનું નથી? ઓપ્શન એ આવ ગીરા ગુજરાતી તને અતિ શોભિત હું શણગાર સજાવું. ભારતીય ઉપખંડમાં દ્રવિડી ભાષાકુળની કઈ ભાષા બોલાતી નથી? Option B Manipuri. Hypothesis સંજ્ઞા માટે ગુજરાતીમાં કયો પર્યાય પ્રયોજાયેલો નથી? ઓપ્શન ડી પરિયોજના. સોનેટમાં કયો પ્રકાર ગણાવાયો નથી? ઓપ્શન એ રિલ્કેરિયન સોનેટ. મહાભારતના વિરાટ પર્વમાં કયો પ્રસંગ નિરૂપાયો નથી? ઓપ્શન બી નરોવા કુંજરોવા ઉચ્ચરિત વચન. રણયજ્ઞમાં કઈ પંક્તિ નથી? ઓપ્શન ડી વાલા તારા વેણ સપનામાં પણ સાંભરે. વિશ્વ સાહિત્યની ચર્ચા વિચારણામાં કોનું પ્રદાન નથી? Option B Vibhuti Bhushan Bandopadhyay. Film વિષયક કયો ગ્રંથ યાસીન દલાલનો નથી? ઓપ્શન એ ફિલ્માંતર. સર્વથા સંગત જૂથ જણાવો. તો આમાંથી ઓપ્શન બી સપ્તશતી, રામવિવાહ, મૃગી આખ્યાન. સર્વથા સંગત જૂથ જણાવો. ઓપ્શન બી યશ પ્રાપ્તિ, અર્થપ્રાપ્તિ, અમંગળ નિવારણ. આવી જ રીતે પ્રશ્ન 23માં ઓપ્શન એ વૃત્તિમય ભાવાભાસ, ધર્મ અને સમાજ, રાગ ધ્વનિ કાવ્ય. એવી જ રીતે પ્રશ્ન 24માં ઓપ્શન સી હસ્ત, હૃદય અને વાપી. પ્રશ્ન 25માં ઓપ્શન ડી સોરઠી સંતો, રંગ છે બારોટ, ડોશીમાની વાતો. પ્રશ્ન 26માં ઓપ્શન એ સત્યના પ્રયોગો, મુક્તિ વૃત્તાંત અને જલસાવતાર.
પ્રશ્ન 27માં ઓપ્શન બી. પ્રશ્ન 28માં ઓપ્શન સી. 29માં ડી અને 30માં ઓપ્શન એ. પ્રશ્ન 31માં ઓપ્શન બી. પ્રશ્ન 32માં ઓપ્શન સી. પ્રશ્ન 33માં ઓપ્શન ડી. 34 ઓપ્શન બી. સર્વથા વિસંગત જૂથ જણાવો. પ્રશ્ન 35 ઓપ્શન એ. 36માં ઓપ્શન સી. 37માં ઓપ્શન ડી. પ્રશ્ન 38 option B. 39 option D. 40 option A. 41 option C, એટલે કે એ અને બી. 42 ઓપ્શન બી, સ્વૈરવાદ અને ઉદ્વેગવાદ. સુરેશ જોશીની કલા વિચારણાના બે મુખ્ય વિચારો કયા છે? ઓપ્શન એ, જેમાં એ અને બી. 44, આકૃતિમૂલક વાક્યના કયા બે પ્રકારો છે? તો જવાબ ઓપ્શન એ, એટલે કે બી અને સી, અશ્લિષ્ટ યોગાત્મક અને પ્રશ્લિષ્ટ યોગાત્મક. સંત સાહિત્ય સંશોધન ક્ષેત્રે કયા બે સંશોધકોનું નોંધપાત્ર પ્રદાન છે? તો જવાબ ઓપ્શન ડી, નિરંજન રાજ્યગુરુ અને નાથાલાલ ગોહિલ. રાસના કયા બે પ્રકારો છે? તો એમાં આવશે ઓપ્શન બી, દંડરાસ અને મંડળ રાસ. ભારતીય લેખિકાઓની કઈ બે કૃતિઓ છે? જવાબ ઓપ્શન સી, ન હન્યતે અને જિંદગી નામા. ખરા બપોર વાર્તા સંગ્રહમાં કઈ બે વાર્તાઓ છે? ઓપ્શન બી, જેમાં માટીનો ઘડો અને ડેડ એન્ડ. કઈ બે નાટ્યકૃતિઓ છે? જવાબ ઓપ્શન ડી, the road અને વેઇટિંગ ફોર ગોદો. ગુજરાતી સાહિત્ય પરિષદમાં કયા બે મહિલા પ્રમુખે સેવા આપી છે? જવાબ ઓપ્શન એ, વિદ્યાગૌરી નીલકંઠ અને ધીરુબેન પટેલ. સાચા જોડકા બનાવો. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન 52માં જવાબ ઓપ્શન ડી. પ્રશ્ન 53માં ઓપ્શન એ. 54 option C. પ્રશ્ન 55 ઓપ્શન એ. પ્રશ્ન 56 ઓપ્શન બી. પ્રશ્ન 57 ઓપ્શન ડી. પ્રશ્ન 58 ઓપ્શન સી.
પ્રશ્ન 59, જવાબ ઓપ્શન બી. પ્રશ્ન 60, જવાબ ઓપ્શન એ. પ્રશ્ન 61, કાળક્રમમાં ગોઠવો. તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે પહેલા વેન ચરિત્ર, સ્નેહમુદ્રા, મનોમુકુર અને કવિવર દલપતરામ. પ્રશ્ન 62, એમાં જવાબ ઓપ્શન એ. પ્રશ્ન 63, એમાં જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન 64માં જવાબ ઓપ્શન સી. પ્રશ્ન 65માં જવાબ ઓપ્શન બી. પ્રશ્ન 66માં જવાબ ઓપ્શન એ. પ્રશ્ન 67, જવાબ ઓપ્શન ડી. પ્રશ્ન 68, જવાબ ઓપ્શન સી. પ્રશ્ન 69, જવાબ ઓપ્શન એ. પ્રશ્ન 70, જવાબ ઓપ્શન ડી. નીચેના વિધાનોને કાર્યકારણ સંબંધે તપાસો. હવે કેટલાક આવા પ્રશ્નો આવશે. તો પ્રશ્ન 71માં જવાબ ઓપ્શન એ, એટલે કે એ અને આર બંને સાચા છે. પ્રશ્ન 72માં જવાબ ઓપ્શન ડી, એટલે કે એ ખોટું છે અને આર સાચું છે. પ્રશ્ન 73માં જવાબ ઓપ્શન બી, એ અને આર બંને ખોટા છે. પ્રશ્ન 74, જવાબ ઓપ્શન બી, એ અને આર બંને ખોટા છે. પ્રશ્ન 75માં જવાબ ઓપ્શન ડી, એ ખોટું છે અને આર સાચું છે. પ્રશ્ન 76માં જવાબ ઓપ્શન ડી, એ ખોટું છે, આર સાચું છે. 77માં ઓપ્શન સી, એ સાચું છે, આર ખોટું છે. પ્રશ્ન 78, જવાબ ઓપ્શન એ, જેમાં એ અને આર બંને સાચા છે. પ્રશ્ન 79, એમાં જવાબ ઓપ્શન એ, એ અને આર બંને સાચા છે. પ્રશ્ન 80, જવાબ ઓપ્શન એ, જેમાં એ અને આર બંને સાચા છે. પ્રશ્ન 81માં ઓપ્શન સી, એ સાચું છે, બી ખોટું છે. પ્રશ્ન 82માં જવાબ ઓપ્શન સી, એ સાચું છે, બી ખોટું છે. 83માં ઓપ્શન બી, એ અને બી બંને ખોટા છે. 84, જવાબ ઓપ્શન એ, એ અને બી બંને સાચા છે. પ્રશ્ન 85માં જવાબ ઓપ્શન ડી, એ ખોટું છે, બી સાચું છે. 86, ઓપ્શન એ, જેમાં એ અને બી બંને સાચા છે. 87માં જવાબ ઓપ્શન ડી, એ ખોટું છે, બી સાચું છે. 88, ઓપ્શન બી, એ અને બી બંને ખોટા છે.
89માં જવાબ ઓપ્શન એ, એટલે કે એ અને બી બંને સાચા છે. 90 ઓપ્શન સી, એ સાચું છે, બી ખોટું છે. ત્યાર પછી હવે કેટલાક પ્રશ્નો એવા છે કે જે અહીંયા આપેલ કાવ્યના આધારે એમાંથી જવાબ આપવાના છે અને એના આધારે આ પ્રશ્નો છે. નિરુદ્દેશે કાવ્યમાં પાંશુ મલિન શબ્દમાં પાંશુનો અર્થ શું છે? જવાબ ઓપ્શન ડી, ધૂળ. કુસુમ કેરી ગંધ પંક્તિમાં કેરી શબ્દ વ્યાકરણની દ્રષ્ટિએ શું છે? તો ઓપ્શન બી, નામ યોગી. નિખિલ નામા ખાલી જગ્યા નિખિલનો પર્યાય શબ્દ કયો છે? ઓપ્શન સી, વ્યોમ. નિરુદ્દેશે શેની લીલાનું કાવ્ય છે? ઓપ્શન એ, ઇન્દ્રી પરાગ. હું જ રહું વિલસી સહુ સંગને હું જ રહું અવશેષે પંક્તિનો ભાવાર્થ શું છે? ઓપ્શન ડી, આત્મવિલોપન, આત્મ સાક્ષાત્કાર. ત્યાર પછી એક ગદ્યખંડ એટલે કે પેરેગ્રાફ આપેલ છે, એ કંઈક આ પ્રમાણે છે. આના આધારે 5 પ્રશ્નોના જવાબ આપવાના છે. બહુસંસ્કૃતિવાદના પાયામાં શું જોવા મળે છે? ઓપ્શન બી, આમૂલ પરિવર્તન. પરિવર્તન કયા સ્તરે થયું છે? જવાબ ઓપ્શન ડી, ગ્લોબલ. દોહલું શબ્દ કયા પ્રકારનો છે? ઓપ્શન બી, તદ્ભવ. વૈશ્વિકીકરણનું નિષેધાત્મક પાસું કયું છે? ઓપ્શન ડી, જીવનમાં યાંત્રિકતા. આદર્શ જીવનની કલ્પનાનો પર્યાય કયો છે? ઓપ્શન ડી, બહુસંસ્કૃતિ. જીસેટ પરીક્ષાના અન્ય પેપર સોલ્યુશન તમે જોવા માંગતા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તમે જોઈ શકો છો.